banaskantha જિલ્લામાં આવેલ જગવિખ્યાત પવિત્ર યાત્રાધામ ambaji મંદિરથી 7 કિલોમીટરના દૂરીએ આવેલું કોટેશ્વર મહાદેવના મંદિરમાં એક શ્રદ્ધાળુએ 18 કિલો ચાંદીનો થાળ અર્પણ કર્યો હતો. પરંતુ આ થાળ અર્પણ કર્યાના 15 દિવસ બાદ જીઆરડી જવાનની હાજરીમાં આ જીઆરડી જવાન સૂતો હતો, તે દરમિયાન ચોરો ત્રાટક્યા અને ચોરો ચોરી કરી ફરાર થયા. જોકે પોલીસ ફરિયાદ બાદ પોલીસે શું કાર્યવાહી કરી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લામાં આવેલ જગવિખ્યાત પવિત્ર યાત્રાધામ ambaji જે મંદિર છે, આ મંદિરથી 7 કિલોમીટર દૂર આવેલું કોટેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિર સાથે લોકોની અનેક આસ્થાઓ સંકળાયેલી છે અને આ આસ્થાને લઈને જોધપુરના એક જે યાત્રાળુ છે, આ યાત્રાળુએ 18 કિલો ચાંદીનો થાળ અર્પણ કર્યો હતો અને આ થાળ અર્પણ કર્યા બાદ 15 દિવસ બાદ જે જીઆરડી જવાન ફરજ પર હતો અને આ જીઆરડી જવાન સૂતો હતો, તે દરમિયાન ચોરો ત્રાટક્યા હતા અને આ થાળ લઈ ફરાર થયા હતા. જોકે આ તમામ બાબતને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ તમામ બાબતને લઈને પોલીસ ફરિયાદ બાદ ambaji પોલીસ મથકના પીઆઈ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
Ambaji પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું કોટેશ્વર ગામ છે અને કોટેશ્વર ગામમાં થોડો જંગલ વિસ્તારમાં આ મંદિર આવેલું છે અને અહીં રાત્રિના સમયે જીઆઈએસએફ ગાર્ડ હતી, પરંતુ થોડી દૂર બેસેલી હતી અને રાત્રિના સમયે અજાણ્યા સમૂહ આવ્યા અને કોટેશ્વર દાદાની જે લિંગ ઉપર સોના ચાંદીનું જે થાળું લગાડેલું હતું એ થાળું ઉખાડીને લઈ ગયેલ છે. અને થોડી વારમાં ગાર્ડને ખ્યાલ આવતા તરત જ પોલીસને જાણ કરતા અમારી જ નાઇટ હોય, અમે તાત્કાલિક જગ્યા ઉપર પહોંચેલા, અલગ અલગ ટીમો બનાવી અને આજુબાજુ જંગલ વિસ્તાર હોય એટલે શોધખોળ ચાલુ કરેલી અને આજે સવારમાં જ વહેલા ડોગ આવી ગયેલ અને ફિંગરપ્રિન્ટ અને એફએસએલની મદદથી અને ટેકનિકલ મદદથી ambaji પોલીસ દ્વારા આ ચોરીને ડિટેક્ટ કરવા માટે પૂરેપૂરી મહેનત કરવામાં આવી રહી છે.
સાહેબ, હાલ તમે જે ચાંદીનો થાળો છે, અંદાજે કેટલા વજનનો અને કેટલી કિંમતનો હશે?
અંદાજે વજન તો 18 કિલો જેટલું વજન છે. હા, કિંમત પછી આ પાછળથી આપને જણાવશું.
તમે જો તે પ્રકારે ambaji પોલીસ મથકના પીઆઈએ કહ્યું કે 18 કિલોનો ચાંદીનો થાળ હતો, તે ચોરો ચોરી કરીને ફરાર થયા છે. જોકે સવાલ એટલો છે કે જીઆરડી જવાનની ફરજ હતી, હાજર હતો અને આ જીઆરડી જવાન સૂતો હતો, તે દરમિયાન ચોરો ચોરી કરીને ફરાર થયા હતા. અને બીજી બાજુ આ સમગ્ર જે ઘટના છે, આ ઘટના cctv કેમેરામાં કેદ થઈ હતી. આ તમામ બાબતને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી અને ફરિયાદ નોંધ્યા બાદ અલગ અલગ ટીમો બનાવી ચોરને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. ત્યારે સવાલ એટલો છે કે ambaji જે પોલીસ સ્ટેશન છે, આ પોલીસ સ્ટેશનથી 7 કિલોમીટરના અંતરે આવેલું મંદિર સુરક્ષિત ન હોય તો જે અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારના લોકો કેવી રીતના સુરક્ષિત હશે? તેને લઈને ambaji પોલીસ મથકના પોલીસ કર્મીઓ સામે અનેક સવાલ ઊભા થયા છે. ત્યારે બીજી બાજુ આજે ટીમો બનાવવામાં આવે છે, આ ટીમો ક્યારે આ આરોપીઓ સુધી પકડે છે? કારણ કે જે શ્રદ્ધાળુ છે, આ શ્રદ્ધાળુએ 21 લાખની માતબર જે રકમ છે, આ રકમનો ચાંદીનો થાળ મહાદેવને અર્પણ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસની સુરક્ષાને સામે સવાલ થતાં આખરે જીઆરડી જવાન જે ફરજ દરમિયાન સૂતો હતો તે દરમિયાન આ ચોર ચોરી કરી ફરાર થયો છે. ત્યારે પોલીસ ક્યારે આરોપીઓ સુધી પહોંચે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો navjivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.